હાલો તો અમારે હાલવાનું ચાલુ થઈ ગયું. મસ્ત શરબત પીધો, ઠાડેસથી હાલવે છે અહીંથી લગભગ આવું. હાલો ગોલો મળી ગયો. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરતા નથી કા તમે? જો બાપા સીતારામ તમારી સુની ખરા આઈસ્ક્રીમ મળી ગયો, આઈસ્ક્રીમ ગોલો. આ બધું તમને લાગતું છે ક્યારે હાલવું ક્યારે નહીં. હાલો ફાઇનલી Bagdana ના એન્ટર થઈ ગયા છે. અમારે મંદિર જો સામું જ દેખાય છે અમને. ભાઈ ને ભાઈ જો ભેગા થઈ ગયા અમને. અમારે મહેક દીકો અહીં શું લાગે જો આ હોઈ ગયો દીકો જો અમારે. અમારા દીદી જો શ્રીફળ સવાર સવારમાં વધે છે, રાત્રે કાંઈ વધેરું નહોતું એટલે દિવસમાં. તો મિત્રો કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી. તો અત્યારે વાગ્યા છે 6:45 સાંજના. અમારે જવાનું છે હાલીને બગદાણા. હવે ઘણા ઘણા આવે છે, આવે છે, કાકી આવે છે, અમારા પ્રકાશ કાકાની બધા ગાડી લેવા. અમારે જે હાલી જવાનું છે તમને આગળ ખબર પડશે જે આગળથી હાલવાનું છે. તમારે આવવાનું છે દીકરા?
હા, બરાબર છે ગાડીમાં.
એવું છે. ગાડી આમ જીજુ બહાર કાઢી છે અને Bagdana હાલીને જવાનું છે, અડધેથી હાલી જવાનું છે એમ કે છે. ક્યાંથી ક્યાંથી હાલીને જવાનું છે દીદી? હવે ક્યાં નક્કી ક્યાં? હા, ડેમેથી કે ઠાડેસથી એમ કે નથી હાલવું છે. આ તો એમ કે બધા માનતા કે હાલવાનું નહીં, થોડુંક હાલો તો માનતા પૂરી થઈ જાય. બાપા સીતારામ એમ જ કહે છે બગદાણાવાળા બાપા, થોડું હાલો તો તમારે માનના સફળ થઈ જાય, માનતા હોય ને સફળ થઈ જાય. હું કહું થોડુંક વધુ હાલી આમ જોઈએ આગળ કા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ભાઈ ને ભાભીની માનતા છે. હવે ના એ પણ આવે છે અમારા મહેશ દીકરા બધા, એ પણ મળશે ડાયરેક્ટ બગદાણા. આપણે મળશું એ ભેગા નહીં થાય અત્યારે, એ ડાયરેક્ટ Bagdana બસમાં ભેગા થશે ડાયરેક્ટ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ નીકળીએ બગદાણા. જય બાપા સીતારામ. હજી અમે છે ને તમે લાસ્ટ વ્લોગમાં જોયું છે, અમે જઈને આવ્યા છે હજી ભગુડા બગદાણા જઈને ત્યાં પાછું જવાનું થયું. પ્રોગ્રામ હતો ને પાટોત્સવ ભગુડા ના એન્જોય કરીને આવ્યા હતા, પાછું જવાનું થયું. ચાલો જવું છે ને, અમારા બધા ખુશ થઈ ગયા છે. જો હાલો ઓળખાણ તો લઈ ગયા એટલે. હાલો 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 મિત્રો જઈ બગદાણા. ક્યાંથી હાલવાનું છે આગળથી કહેશું. પાળેતાના બેઠા શરબત આવી ગયો છે જે અમે ગાડીમાં છીએ. ઠાડેસથી નહીં કીધું, ઠાડેસથી હાલવાનું છે મિત્રો. તો શરબત છે જો પાય છે મિત્ર, મસ્ત હાલો પીવા શરબત.
શરબત.
હા બધા ભેગા થઈ ગયા તો મિત્રો. આ વાસણ હતા, હોઈ ગયો યસ. હોય હા હાલો પીવો મિત્રો. પાછો બ્રેક આવ્યો છે. જો તમે ગાંઠિયા ને ચટણી ને બધું છે. તો હાલો પ્રસાદી લઈ લઈએ થોડી પાછી. આટલી પ્રસાદી છે, બટેટા હોતા છે, ભૂંગળા પણ અને ગાંઠિયા અને ચટણી. તો બધા વેહી ગયા છે અમારે. હાલો કયો તો ખરા.
ભાઈ ઠાડેસ પી ગયા, શેરડી રસ જો પીવાનું ચાલુ થઈ ગયું છે. હવે આથી અમારે હાલવાનું છે. આ દીકરાને બધા બાઇકમાં વ્યાજે છે, હું સેતુ અને અમારા કાકી છે, એટલે હાલવાના છે ત્રણ જણા. ચાલો જો આમ શેરડી રસ પીવે છે. ચાલો જો અમારે હાલવાનું ચાલુ થઈ ગયું, મસ્ત શરબત પીધો, ઠાડેસથી હાલવે છે. અહીંથી લગભગ આવું ઓરું થાય, પણ આ બધા અમારા કાકી છે ને પગમાં દુખે છે, કાંટો પગ દુખે છે, કાંટો વાગી ગયો ને એટલે તોય છતાં અહીંથી હાલે છે.
તોય હાલ્યા.
પિનલ છે સાથે, પિનલ. તો મિત્રો આટલા છે, આટલા ચાર જણા છે, મસ્ત હાલ્યા જઈએ છે.
પાછળ ઘણા લોકો હાલ્યા.
અને આમાં પ્રકાશ ને પ્રકાશ કાકા બે ગાડી લઈને ભાગી ગયા. અને આજે અને ભાઈને એ પણ પૂગી ગયા, ભાઈ ને ભાભી ક્યાં ના. તો હાલો અમે હવે લગભગ 12, 1, 2 વાગે જ્યારે પૂગશું ત્યારે નિરાતે હાલ્યા જઈએ, પૂગી જઈશું. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલવાનું હે
અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે 9 વાગી ગયા છે, 9 વાગ્યા છે મિત્રો. હવે પૂગીએ ત્યારે તમને કહેશું, ટાઈમ ટુ ટાઈમ વચમાં મળતા રહીશું આપણે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહ્યો. હવે મસ્ત હાલ્યા જઈએ છીએ. તો આ માણસો ઘણા હાલ્યા આવે છે, એક નહીં. અને આ બધું ખાઈએ પીએ બધું ફ્રીમાં મિત્રો. શેરડીનો રસ છે, આ છે, જમવાનું બધું ફ્રીમાં. તમે તારે તમે હાલશો ને તો બધું ફ્રીમાં, એ કાંઈ ઉપાધિ નહીં, તમે હાલવાનું ખાલી. હાલો ઠળિયા પી ગયા છે. અમારે પિનલ બેન છે જો હાથમાં ચપ્પલ લઈ લીધા છે. હવે હલાતું નથી કાંઈ પિનલ. તો આમ જો ઘણા પગ યાત્રાળુ અમારે જેમ સાથે ભેગા થઈ ગયા, હાલવાવાળા તો આગળ હાલ્યા જાય છે. આમાં સંપર્કીને કાંટો દુખતો ત્યારે ઉડી ગયો કાંટો બાટો. એટલી સ્પીડ કરી આમ દોડતા હતા હમણાં તો વિડીયોમાં લીધું નહીં, પણ હવે દોડતા હતા મિત્રો. સમજો આ હાથવાળા બધા ભેગા થઈ ગયા ને પગ યાત્રાવાળો બીજા અમારે જેમ બીજા હાલવાળા હોય કે નહીં એ જેમ. જો
એની હારે ફરવા.
જો અહીંયા જો ઠાડેસ પી ગયા છે. હાલતી નથી, હાલતી ધીમે ધીમે હાલવાનું. હાલો મિત્રો, તારો કાંટો ક્યાંય જઈ ગયો તો આ ધીમે ધીમે હાલ્યો ન ભેગું થાય.
તારો કાંટો ચાઈ બીજો ગયો.
ફળિયા છે ને મંદિર છે તો આ મસ્ત શરબત ને ઘણું બધી પ્રસાદી દે છે. આ મંદિર છે મહાદેવનું લાગે મને એવું લાગે સાહેબ. પ્રસાદી લે, ચા છે, બધું છે, સુવિધા તમે બધું ફ્રીમાં મિત્રો. હાલો પીવા મસ્ત પ્રસાદી લીધી, હવે પાછા હાલવા મળ્યા તો.
આમ કેટલા ટકા વાર લેવી?
હે હા, કેવું મસ્ત ડેકોરેશન છે મંદિરનું.
હા, મજા આવી ગઈ.
ચાલો ફટાફટ પાછા હાલ્યા જઈએ. ટકા કેટલા આવે જોવે છે છોકરાને હવે. મિત્રો અમને એમ કે અમારા કાકા વે ગયા, પણ અમારા કાકા ત્યાં રખડાઈ રહ્યા છો.
હા, સિવાય.
શું આ ફાવ મારો
હાલો મળો, હાલો મળો.
યસ અહીં હોઈ ગયો મિત્રો. તો એવું છે, અમારે વાટી રહ્યા હતા પ્રકાશ
ના તો ગયો.
ગયા. તો હાલો વાંહે વાંહે ધીમે ધીમે ગાડી હાંકાવો. અમારા સથવારી મળી ગયા મિત્રો. અમારે તો હાલીને જવું જ પડશે. એ ગાડી લઈને હાલ્યા છે ધીમે ધીમે. હું કહું વી ગયા બધા, મને એમ એક પ્રકાશ અમારે વી ગયા જીજુ, અમારા કાકા હારે છે. મિત્રો બેન આઈસ્ક્રીમ ખાવું, બાપા સીતારામ આઈસ્ક્રીમ આપો. જો
સીતારામ પિનલ ના ખાવું આઈસ્ક્રીમ.
<laughs> હાલો હાલો જો કેટલું વાહન જાય છે મિત્રો, બહુ ટ્રાફિક છે.
પોતે ખાવું કે
હાલો ગોલો મળી ગયો. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરતા ને તીકા તમે જો બાપા સીતારામ તમારી સુની ખરા આઈસ્ક્રીમ મળી ગયું. આઈસ્ક્રીમ ગોલો બરે મળી ગયો મિત્રો. જો અહીંયા તો ભાવનગરના ગોલા ભાઈ, જો બાપા સીતારામ. હાલો ગોલો ખાવા મિત્રો. મેં તો એકની જગ્યાએ બે બે ગોલા નાખી દીધા. જો ખાધા પછી જો પાછો હોલ્ટ આવ્યો, મેળી માનો એવો છે મઠ આ છે ને ભજીયા ને એવું બધું છે. તો હાલો ભજીયા ખાવા માટે આજ આખો દી અમે ખાવામાં રાત ગઈ છે. મસ્ત ચાલો જો અહીં જો સેવા મસ્ત બધા કરે છે. તો હાલો ખાવા, ચોકલેટ છે બધું છે, હાલો ખાવા. આ બધું તમને લાગતું છે ક્યારે હાલવું ક્યારે નહીં. તમારે 14ના દિવસ 14 હોય કે નહીં, પૂનમ પછી પહેલાં 14 આવે ત્યારે હાલવાનું. રાત્રે બધું ફ્રીમાં તમારે જે માંગો બધું મળી જાય તમારે. માણસો તો આમ જો હાલવાનું ચાલુ છે, અમે પણ હાલ્યા જઈએ છીએ. તમે હાલવું હોય ને તો 14ના દિવસ રાત્રે ચાલુ હાલવું, દિવસનું નીકળે. આગળ જ્યાં જ્યાં ગામથી તમે આવતા હોય એ ગામથી તમારે હાલવું. રાત્રે છે ને બધું જમવા ફ્રીમાં બધું મળે તમને. તો આવો મસ્ત ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. થોડુંક આગું છે હવે, 6-7 કિલોમીટર ઉગવા આવ્યા. જો હે પુષ્પરાજ ઝુકેંગા નહીં. હાલો મિત્રો, હાલો ધીમે ધીમે હાલ્યા જઈએ.
તેરી ઝલક.
પુષ્પા ઝુકેંગા નહીં સાલા. ચાલો ફાઇનલી Bagdana ના એન્ટર થઈ ગયા છે. અમારે મંદિર જો સામું જ દેખાય છે અમને. જો જો તમે તો હાલો બાપા સીતારામની જય. 1:30 વાગ્યું છે, 1:45, એટલે 2 વાગે ફાઇનલ પૂગી જ જશું હવે. થોડું ફાઇનલી પૂગી ગયા બગદાણા. જય બાપા સીતારામ. જો હાલો હવે પ્રકાશ હમણાં ફોન કર્યો, આવે છે આમાં. મિત્રો અમારા પ્રકાશ ભેગા થઈ ગયા છે. ભાઈને ક્યાં છે?
હા, કોણે?
કોણ ઉતા? તમે તો ક્યાં આમ આરામ કરી લીધો છે ને આ અંદરમાં હેરા.
શું આરામ? એમ તો નીંદરમાં જ હોય ને.
હાલો મિત્રો મસ્ત દર્શન કરતા પેલા જો પબ્લિક જો રાતના 2 વાગે પબ્લિક. હે
પેલા ઓલા પણ જઈ પછી આવીએ બસ.
હા તો એમ કરી હાલો ભાઈ ને ભાઈ જો ભેગા થઈ ગયા અમને. અમારા મહેક દીકો અહીં શું લાગે જો આ હોઈ ગયો દીકો. જો અમારે પ્રિન્સ રુદ્રભાઈ બધા મળે જો મિત્રો. અત્યારે થાકી ગયો ને? કેટલા વાગ્યા પૂગ્યા ત્યાં?
કઈ નહીં વાંધો
4 પૂગ્યા,
અમે 9 વાગે પડી ગયા.
9 વાગે પૂગી ગયેલા મિત્રો. અમારે 2 વાગી ગયા. તો આ બધા દડી ગયા લાગે દીકાની. બહુ ગોલા બહુ ખાધું બહુ મિત્રો. હવે કાંઈક ખાવું છે નહીં ને, હેટકી ચાલુ થઈ ગયું ઓટોમેટિક. મજા આવી? દર્શન કરી લીધા?
છે બેલે છે ફોન તો કે.
દર્શન કર્યા, મજા આવી ગઈ. અને જો બધા લાંબા લો થઈ ગયા કાકા અને હું વિડીયો અત્યારે એમને જોવો છે અત્યારે. અને જો પ્રકાશ ના લાંબા જાય છે, બીજી ભાઈ બધા સામે કણે હોતા જો પ્રિન્સ નહીં. તો હાલો મિત્રો, સવારે ઉઠીએ 4-5 વાગે, હાલે આરતી સમય ઉઠી જશું. તો બધાને ગુડ નાઇટ, હાલો બાય. હાલો સવાર થઈ ગઈ, 6:15 વાગે ત્યારે ઉઠ્યા છે. ઝાલરમાં કોઈ ઊભું થયું ને, કેમ કે 4 વાગે તો ઉઠતા હતા. તો હાલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. જો મસ્ત અહીં બધા અહીં સુતા હતા. હવે મેં એક દીકરો જો ઉઠી ગયો. દીકે લાગી ગયો ને દીકરો? એ એને બધું મેચિંગ કર્યું જો, આ કપડાં બધું મેચિંગ કર્યું દીકાએ અમારે. લે લે આ હાલો હાલો અમારે જો દોડા દોડ આખી રાત એવું છે. માથા માથા હોળવે છે બધા. આમાં દીદી જો શ્રીફળ સવાર સવારમાં વધે છે, રાત્રે કાંઈ વધેરું નહોતું એટલે દિવસમાં કેમ કે થાકી ગયા હતા મિત્રો એટલે. ચાલો સવારમાં પણ જો અહીં દર્શન કર્યા, બે વાર પછી ક્યાં શૂટિંગ કર્યું ને અત્યારે પણ જો દર્શન કરી નાખ્યા. મસ્ત ચા પાણી પીતા આવી. હાલો અમારે પ્રકાશ કારણ ભાઈ તો ક્યાં ને ચા પાણી પીવા, અમે આટલા પાછા પાછા ગયા હતા દર્શન કરવા માટે. અમારે તો પિનલ ને બધા ના બેઠા છે અહીં, દર્શન કરી લીધા એમ. તો મિત્રો મસ્ત ચા પાણી પીધા. હવે જો આપણે ખરીદી કરવા એ છે, મયંક માટે આપણને લઈ લીધું એક નાનું જો કટ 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 cut
આમ બહુ કરે.
વગાડા રાખવા. હવે હવે આ ખરીદા કરવા હજી ખરીદી ચાલુ છે, લેવું લેવા મળે. હાલો ફટાફટ. તો મિત્રો હાલો બધી ખરીદી થઈ ગઈ. આ જો આમાં ભાઈ ને ભાઈ બસમાં બેઠા દીધા પાલી ટાણા લગી. હાલો આપણે ગાડી ઉપાડો, હાલો ઉપાડો, હાલો ગાડીઓ. વાહ ભાઈ વાહ, બસ આવી મોટી મોટી. હાલો મિત્રો ઘર માટે નીકળી છે. એને દડો લીધો નહીં ગયો દીકરા? દડો હા દીકરા એ દડો લીધો મધુભાઈ કે. હાલો હાલો મિત્રો ઘરે નીકળે. જય બાપા સીતારામ. હવે પાછા પાછા આવશું આપણે. હું છે ને મહિનામાં 3 વાર આવ્યો, આ મહિનામાં 3 વાર આવ્યો મિત્રો. તો મિત્રો હાલો પાલીતાણા પી ગયા. અમારા મયંક માટે સાયકલ લેવાની, સાયકલ જોવા આવ્યા. હવે આગળ જોવા જવી ને તમારે તો આગળ જોવા જાય છે દીકા. <laughs> એ જોવા આવે મોબાઈલમાં હું આવે હું એમ તો જોતા આવો. અમે ઘડી કાંઈ બે પોરો ખાઈ. મિત્રો હાલો બસ સ્ટેન્ડ બે કે સાયકલ બાયકલ લીધી નહીં?
સાયકલ લેવી જોઈશે હમણાં.
દુકાન ખુલે પછી દુકાન બંધ છે મિત્રો. તો અમારે તો ઘરે જવા ભાગી જવું છે એટલે બસમાં હાકડ થતી હું બસમાં આવું. આ બધા હા 4 જણા 5 જણા અમે એક ધારે બેઠા હતા. તો હાલો બસની વાત જોઈએ, તારે ભોગી જઈએ મસ્ત. 8-10 તો એમ વાગી ગયા ને જો છે ને. બસ પણ આવી ગઈ અને અમારે મારી દીકરો તો રમે તો કરે, તમારે જોવું છે. દીકા મારી મજા આવે
હા, લઈ લેશે રોશે.
દાંત કાઢી રહ્યો હતો. એ દીકા
બારી જવું જો મજા આવે.
બારીમાં જોવાની મજા આવે ને, જો વ્યૂ સારું આવે ને મિત્રો. એટલે આ પાલીતાણાનું બસ સ્ટેન્ડ.
શરદી થઈ ગઈ છે.
ખાવ ઠંડુ ખાવ.
ઠંડુ નથી ખાધું.
તો મિત્રો હાલો ઘરે આવ્યા, મસ્ત ઘડી બેઠા, ફ્રેશ થયા, ચા પાણી પીધા. બપોરા થવા આવ્યા છે. જો સાયકલ પણ લેતા આવ્યા મયક માટે દીકાની. વાહ, અમુક અમે પાસે દીદીની પાસે રહ્યા હતા કા? હા, એટલે અમે તો બસમાં આવ્યા હતા, પાસેથી લેતા આવેલા. સરપ્રાઈઝ દીદી, સરપ્રાઈઝ. તો એવું છે, રોટલી વાળી થાય છે, બટેટા રીંગણાનું શાક છે.
ભાંગી ન નાખ.
દીકા આમ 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 કર સરખી બસ બસ રેડી.
આમ આમ હરિયા સીધા હરિયા સીધા ખરો.
વાહ, મયક છે ને હવે હાલતી શીખી જશે, હાલતા આમાં બેસીને.
બે આમ બે એવી.
બે 800 બતાડશું મિત્રો તમને. ચાલો મિત્રો હાલો, હવે આની પછી અમારે શું છે, ઘણા કામ છે, વિડીયો આઈને એન્ડ કરવો પડશે, કેમ કે નીંદર છે આખી રાતની. મળીએ કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો બાબા. જય બાપા સીતારામ, બાય. ચાલો મસ્ત ચા પી, ઘૂઘરો ઘૂઘરો.